નંબર 1 ઉપર આપણી ચેનલ ઉપર ન્યુ હોલેન્ડ 3130 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર છે, 100થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, wiring સારું, નવી છત્રી, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2007નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે ન્યૂ હોલન્ડ 3130ની ટ્રેક્ટરની 1,80,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત બધી લગેલી વિગત મૂકવાનું રહેશે. ગાય, ભેંસ અથવા ગાડી, બાઇક વેચવું હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર મૂકવાનું રહેશે. 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલનો તો લાઇક કરો, કમેન્ટ કરો. યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો તમારા સુધી પહેલો પહોંચે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ પર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા.